દોસ્તો, વિડીયોને અંત સુધી જોજો, હકીકત જાણી તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. મિત્રો, ઘટનાની શરૂઆત થાય છે પાયલથી. પાયલનો પતિ સંજય તેને ખૂબ જ મારતો હતો. પાયલની સાસુ તેના છોકરાને તેની વિરુદ્ધ ભડકાવતી હતી. પાયલના સાસુનું નામ લીલા હતું. લીલા તેના છોકરાને કહેતી, તારી પત્ની જન્મથી જ વાંઝણી છે, આ ક્યારેય માં નહીં બની શકે. દીકરા, તું આને છોડી દે અને બીજી કોઈ સ્ત્રી સાથે લગ્ન કરી લે. લીલાની આ વાતને લઈને સંજય હંમેશા પાયલની સાથે ઝઘડો કરતો રહેતો અને આજે તો હદ જ વટાવી દીધી. સંજયે લીલાને ખૂબ જ મારી અને કહ્યું કે જો તું માં નહીં બને તો હું તને છોડી અને બીજા લગ્ન કરી લઈશ. ત્યારે બાજુમાં બેઠેલો સંજયનો ભાઈ એટલે કે પાયલનો જેઠ બાજુમાં હતો અને તે ભાઈની આ બધી હકીકતને હરકતો જોઈ શક્યો નહીં અને સંજયને ખરી ખોટી સંભળાવવા લાગ્યો. ત્યારે જ પાયલની સાસુ પાયલના જેઠને ખીજાવા લાગ્યા અને કહ્યું કે તું તારું કામ કર, શા માટે વચ્ચે પડે છે? તારે પોતાની પત્ની છે નહીં અને નાના ભાઈની પત્નીની તરફદારી શું કામ કરે છે? તેનો જેઠ ઉંમરમાં તેનાથી વધારે મોટો ન હતો, પરંતુ તે પાયલની ખૂબ જ ઇજ્જત કરતો હતો. પાયલ પોતાના જેઠની આંખોમાં પ્રેમ પોતાના માટે જોતી હતી, જે પ્રેમ સંજયની આંખોમાં ક્યારેય દેખાયો ન હતો. જ્યારે પાયલના લગ્ન સંજય સાથે થયા ત્યારે સંજય પણ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો, પણ બાળક ન થવાને કારણે સંજયનો પ્રેમ ધીમે ધીમે ઓછો થઈ ગયો. તેણે પોતાના પતિ અને સાસુના ખૂબ જ મેણા સાંભળ્યા હતા અને હોસ્પિટલમાં જઈને ચેકઅપ પણ કરાવ્યું, પણ ખરાબી તેનામાં નહીં પરંતુ સંજયમાં હતી. પણ સંજય આ વાત માનવા તૈયાર ન હતો. દિવસે ને દિવસે સંજય અને સંજયની માં લીલા પાયલને વધારે ને વધારે હેરાન કરવા લાગ્યા. છેવટે કંટાળી અને પાયલે કોઈ ખોટું પગલું ભરવાનો નિર્ણય લીધો અને તે રાત્રે તે પોતાના જેઠના રૂમમાં જતી રહી. તેનો જેઠ તેની ખૂબ જ ઇજ્જત કરતો હતો અને આ વાત તે જાણતી હતી. પાયલને ખબર હતી કે મારા જેઠ મારા પતિ જેવા નથી, એટલે તેમણે આટલું મોટું પગલું ભર્યું. વિચાર્યું પણ પાયલ શું કરી શકતી હતી? તેની પાસે કોઈ રસ્તો પણ ન હતો. બધા જ લોકો સંજયની જગ્યાએ તેની ઉપર આરોપ લગાવતા હતા અને તેને વાંઝણી કહીને બોલાવતા હતા. અને પાયલે આ પગલું એટલા માટે પણ ભરવાનો વિચાર કર્યો કે સંજયે કહ્યું હતું કે જો તે માં નહીં બની શકે તો સંજય બીજા લગ્ન કરી લેશે. ત્યારે પાયલ પોતાના જેઠના રૂમમાં ગઈ હતી.
અને તેણે પોતાના જેઠની સામે જઈ અને શરમ મર્યાદા મૂકી પોતાના જેઠના પગે પડી અને રડતા રડતા કહ્યું, જેઠજી, મારે એક બાળક જોઈએ છે અને તમે પણ કાંઈ પણ કરો, મને એક બાળક આપી દો, નહીં તો મારો સંસાર બરબાદ થઈ જશે અને હવે હું વધારે માર ખાઈ શકું તેવી હાલતમાં નથી. તમારો નાનો ભાઈ મને રોજ ખૂબ મારે છે અને તે એ જાહેરમાં બધાની વચ્ચે પણ મારતા અચકાતો નથી અને તેની માં તેના બીજા લગ્ન કરાવવા માટે પણ તૈયાર થઈ ગયા છે. હવે હું આ દુઃખ વધારે સહન કરી શકું તેમ નથી અને હવે તમે જ મારી મદદ કરી શકો તેમ છો અને જો તમે મદદ નહીં કરો તો મારી પાસે આત્મહત્યા કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. તેના જેઠ ચેતને કહ્યું કે હું તમારી શું મદદ કરી શકું આમાં? પાયલે કહ્યું, તમે કાંઈ પણ કરો, મને કોઈ વાંધો નથી, પણ મને એક બાળક આપી દો. ચેતને કહ્યું કે તમે બાળક જોઈએ તો તું તારા પતિને વાત કર, હું શું કરી શકું? પાયલે કહ્યું, હું તમને સાચું કહું તો મેં એક ડૉક્ટરને બતાવ્યું અને ડૉક્ટરે કહ્યું કે તારામાં કોઈ વાંધો નથી, વાંધો તારા પતિ સંજયની અંદર છે, પરંતુ સંજય આ વાત માનવા તૈયાર નથી. હવે હું શું કરું? તો ચેતને કહ્યું, બસ આટલી જ વાત છે, હું કાલે સંજય સાથે વાત કરીશ અને બધું સારું થઈ જશે. આટલું કહી ચેતને પાયલને સંજયના રૂમમાં મોકલી દીધી. બીજે દિવસે ચેતન સંજયને મળ્યો અને બહુ સામાન્ય રીતે વાત કરતા કહ્યું કે તે તારી પત્નીનો ઈલાજ કરાવ્યો છે, તે વાંઝણી નથી, તેના રિપોર્ટ મેં જોયા છે, તે મા બનવાને લાયક છે, પણ તું તારો ઈલાજ કરાવ. આટલી વાત સાંભળતા સંજય ચેતન પર વરસવા લાગ્યો અને કહ્યું, અમારી પર્સનલ વાતો વચ્ચે બોલવાની તમને કોઈ હક નથી, તમે સલાહ આપવાની કોઈ જરૂર નથી, હું બિલકુલ સારો છું અને હા, હું નામર્દ નથી અને જો કાંઈ કમી હોય તો મારી પત્નીમાં જ છે અને જો આ વાત અને આ વખતે તેને બાળક ન આપી શકે તો હું તેને એટલી મારીશ એટલી મારીશ કે તેને વિચાર્યું પણ નહીં હોય અને તેને ધક્કા મારી અને ઘરની બહાર કાઢીશ. આટલું કહી સંજય ત્યાંથી જતો રહ્યો. પોતાના નાના ભાઈની વાત સાંભળી ચેતનનો મગજ ખરાબ થઈ ગયો અને તે માલીની ચિંતા કરવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે હવે તે પાયલના પતિને કઈ રીતે સમજાવી શકશે. રાત પડી ગઈ અને હજી ચેતન કંઈ સમજી શક્યો ન હતો. તે ચૂપચાપ પોતાના રૂમમાં જઈ અને બેડ પર સૂઈ ગયો.
રાત્રે જ્યારે પાયલ અને સંજય સૂઈ ગયા ત્યારે પાયલ ધીરે ધીરે ઊભી થઈ અને પોતાના જેઠ ચેતનના રૂમ પાસે આવી દરવાજો ખખડાવ્યો. અંદરથી અવાજ આવ્યો, કોણ? પાયલે કહ્યું કે હું છું, આવું છું, પ્લીઝ તમે દરવાજો ખોલી દો. પરંતુ ચેતને દરવાજો ખોલ્યો નહીં અને કહ્યું કે તમે અહીંયા શું કરો છો? અડધી રાત થઈ ગઈ, જલ્દીથી તમારા રૂમમાં પાછા જતા રહો. સંજય તમને અહીં જોઈ જશે તો ઘરમાં મહાભારત થશે અને હું નથી ઈચ્છતો કે તારી બદનામી થાય, અને એમ પણ હું રોજ રોજ તમાશા જોઈને થાકી ગયો છું. આટલી વાત સાંભળતા જ પાયલ દરવાજા બહાર ઊભી રહી અને જોરથી રડવા લાગી અને કહેવા લાગી કે એકવાર તમે દરવાજો ખોલો. ચેતનથી તેને રડવાનું સહન ના થયું અને તેને રડતી બંધ કરવા માટે દરવાજો ખોલી દીધો. પાયલ તરત જ કાંઈ પણ બોલ્યા વગર રૂમમાં દાખલ થઈ ગઈ અને અંદરથી રૂમ બંધ કરી દીધો અને કહ્યું, ગઈકાલે મેં તમારી સામે મારી ઇજ્જત તમારા પગમાં મૂકી દીધી હતી અને હવે તમે જ મારી ઇજ્જત બચાવી શકો તેમ છો. મને બાળક જોઈએ છે અને તમે મારા પતિને વાત કરી હતી, તેણે તમારી સાથે પણ ગેરવર્તન કર્યું. તેની સાથે વાત કરીને તમને અને મને કોઈ પ્રકારનો ફાયદો થયો નથી અને હવે તમે જ મને કહો કે આપણે શું કરવું જોઈએ. ત્યારે ચેતને પૂછ્યું કે હું આમાં તારી કોઈ મદદ કરી શકું નહીં. તમારે બાળક નથી તેની ચિંતા તમારે કરવી જોઈએ. હું તેમાંથી કાંઈ કરી શકું તેમ નથી અને જો તમારે બાળક જોતું હોય તો તમે કોઈ અનાથ આશ્રમમાંથી બાળક લઈ લ્યો અને ખોળે બેસાડી શકો છો. ત્યારે પાયલે કહ્યું કે હું મા બનવાને લાયક છું તો હું બીજા કોઈનું બાળક કેમ ખોળે બેસાડું? હું આ ઘરને છોડી અને જવા માંગતી નથી. ચેતને કહ્યું કે પણ હું શું કરું પાયલ? ત્યારે પાયલ બોલી, તમે એ કરો જે પુરુષ એક સ્ત્રી સાથે કરે છે. ચેતને કહ્યું, શું મતલબ છે તારો? પાયલે કહ્યું, હા, મારો કહેવાનો મતલબ તમે સમજી ગયા હશો. બસ હવે તમે જ મારી બધી મદદ કરો અને કરી શકો છો. આ રહસ્ય તમારે ને મારે હંમેશા હૃદયમાં છુપાવીને રાખવાનું છે. તમે મારા પર એક અહેસાન કરી દો. ચેતને તરત જ ના પાડી દીધી અને કહ્યું, પાયલ, આ બધું ઠીક નથી થઈ રહ્યું, આ ખોટું થઈ રહ્યું છે. હું આવું નહીં કરી શકું.
ત્યારે પાયલે કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું તમને કોઈ પણ જાતનો ફોર્સ નહીં કરું. જ્યારે તમારો ભાઈ મને મારશે અથવા છોડી દેશે ત્યારે તમે ઊભા ઊભા જોતા રહેજો અને જ્યારે હું મરતી હોઈશ ત્યારે મને બચાવવાનો પ્રયાસ કરતા નહીં. આટલું કહી પાયલ ચેતનના રૂમમાંથી બહાર નીકળવા જઈ રહી હતી ત્યારે ચેતન પાયલનો હાથ પકડી ખેંચી લીધી અને પાયલે પોતાની જાત ચેતનને સોંપી દીધી. તેને લાગતું હતું કે આ એક સહેલો રસ્તો છે તેની પાસે, જેનાથી તે સંસાર બચાવી શકે તેમ છે. હવે તેણે તેના જેઠ સાથે પણ સંબંધ બનાવી લીધા જે તેના પતિ સાથે હતા. પાયલે આ સંબંધ બાળક માટે રાખ્યો હતો, પરંતુ હવે તેને ચેતન ગમવા લાગ્યા હતા અને તેનું મન ભટકવા લાગ્યું હતું. હવે તે રોજ રાતે ચેતનના રૂમમાં જતી અને થોડા દિવસ પછી પાયલે સંજયને સારા સમાચાર આપતા કહ્યું કે તે મા બનવાની છે. આ સમાચાર સાંભળી સંજયની ખુશીનું કોઈ માપ રહ્યું નહીં. તે પહેલા જેટલો પ્રેમ કરતો હતો તેટલો ફરીથી કરવા લાગ્યો. પાયલ પોતાના પરિવારમાં આટલી ખુશી જોઈને પોતે પણ ખુશ રહેવા લાગી. સંજયે ફરીથી તેના નખરા ઉઠાવવાનું શરૂ કરી દીધું. તેની સાસુ લીલા પણ હવે પાયલને ખૂબ જ પ્રેમથી સાચવવા લાગી, પણ પાયલ હવે ચેતનને પણ પ્રેમ કરવા લાગી હતી, એટલે તે ત્રાસી નજરે પોતાના પતિને બદલે ચેતનને જોયા કરતી હતી અને ચેતન પણ તેને ચોરી છુપીથી જોયા કરતો હતો. ચેતન પણ પાયલને પ્રેમ કરવા લાગ્યો હતો. આ વાત સંજયને ખબર ન હતી. થોડા મહિના પછી તેના ઘરે એક સુંદર છોકરાનો જન્મ થયો. સંજયે આ ખુશીમાં આખા ગામમાં પેંડા વેચ્યા, પરંતુ તેને ખબર ન હતી કે આ બાળક તેનું નહીં, તેના ભાઈ ચેતનનું હતું. પણ પાયલ અને ચેતને નક્કી કર્યું હતું કે આ રહસ્ય હંમેશા એક રહસ્ય રહેવા દે, આના વિશે ક્યારેય તેને કોઈ ખુલાસો કરશે નહીં. સંજય હવે પાયલથી ખૂબ જ ઇજ્જત કરતો હતો, પણ સંજયને ખબર ના હતી કે પાયલ તેની પીઠ પાછળ શું કરી રહી હતી. પરંતુ પાયલને આ રસ્તે જવા માટે સંજય અને તેની માં મજબૂર કરી રહ્યા હતા, પરંતુ પાયલની ભૂલ હતી અને એ આ ભૂલને વારંવાર કરી રહી હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.